રાજકોટ જિલ્લામાં ભાદર નદીના કાંઠા પર સત્તાપર નામે ગામ આવેલું છે. આ સત્તાપર ગામમાં બ્રાહ્મણ દંપતીના ઘરે પૂર્વના યોગભ્રષ્ટ આત્મા એવા ફૂલજીભાઈનો જન્મ થયો. નાનપણથી તેઓને સત્સંગનો યોગ થયો. તેઓ રામાનંદ સ્વામીના વર્તમાને સત્સંગી થયા. સંતોના સમાસ અને પૂર્વજન્મની મુમુક્ષુતાથી એમના ત્યાગ વૈરાગ્યને બાળવયથી પોષણ મળ્યું. આ ફૂલજી મહારાજ પછીથી ગોંડલ પાસે દરબાર મુળુભાઈના બંધિયા ગામે રહેવા ગયેલા. યુવાન વયે ઉત્સવ સમયમાં અવારનવાર ગઢપુર જતા આવતા અને શ્રીહરિના દર્શન પામીને એમને શ્રીહરિનો પરિપૂર્ણ નિશ્ચય થયો. એક સમયે તેઓ ગઢપુર ગયા. એ વખતે એમણે મુક્તાનંદ સ્વામી પાસે દીક્ષા લઈ ત્યાગી થવાની વાત કરતા મુક્તાનંદ સ્વામીએ શ્રીહરિ પાસે ત્યાગી કરીને મહાભાગવતી સાધુ દીક્ષા અપાવી. શ્રીહરિએ એમનું નામ વિષ્ણુવલ્લભદાસજી એવું પાડ્યું. એક વખત મુક્તાનંદ સ્વામી પોતાના મંડળ સાથે ચાલીને કચ્છ ભુજ જતા હતા. એ વખતે તેઓ ભોમિયા તરીકે રાત્રે રણમાં અને દરિયાની ખાડીમાં ભેગા ચાલીને બધા સંતોને ભુજ પહોંચાડવામાં મદદરૂપ થયા. તેથી મુક્તાનંદ સ્વામી વગેરે સંતો એમની ઉપર ઘણા પ્રસન્ન થયા. ભુજમાં તેમણે શ્રીહરિના દર્શન કર્યા. ત્યાં શ્રીહરિએ તેમને સમાધિ કરાવીને અલૌકિક દર્શન કરાવ્યા. પોતે સંતોના મંડળમાં ગામડામાં ખૂબ વિચરણ કરતા, પરંતુ જ્યારે જ્યારે ગઢપુર, વડતાલ, અમદાવાદ વગેરે ધામોમાં સમૈયાઓ કરતા ત્યારે તેઓ પગપાળા ચાલીને તે સમૈયાઓમાં અચૂક પહોંચી જતા. એમ તેમણે ઘણા સમૈયાઓ કર્યા હતા. જ્યારે સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી જૂનાગઢ મંદિરમાં મહંત થયા એ વખતે તેઓ સ્વામી સાથે મંડળમાં ગઢપુરથી જૂનાગઢ આવ્યા ને પોતાનું શેષ જીવન ત્યાં રહીને તેમણે રાધારમણ દેવ અને સિદ્ધેશ્વર મહાદેવની જીવનભર અતિ મહિમાએ સેવા કરી. ઉનામાં ગણપતિ અને હનુમાનજીની પ્રતિષ્ઠા કરવામાં પૂજ્ય વિષ્ણુવલ્લભદાસજી સ્વામી તથા રઘુવીરચરણદાસજી સ્વામીએ જ બધી વ્યવસ્થા સંભાળી હતી અને સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ ત્યાં હનુમાનજી તથા ગણપતિજીની પ્રતિષ્ઠા કરી હતી. જૂનાગઢમાં શ્રી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા વખતે પણ સદગુરુ વિષ્ણુવલ્લભદાસ સ્વામીએ અન્ય સંત બ્રહ્મચારી સાથે ગઢપુર, વડોદરા વગેરે સ્થળોએ જઈને મૂર્તિ તૈયાર કરાવવા સારી એવી જહેમત ઉઠાવી હતી.
સંવત 1912ની સાલમાં વૈદ્ય રામદાસ સ્વામી અક્ષરવાસી થયા પછી ગુણાતીતાનંદ સ્વામીએ ગામડાઓમાં નામ ધર્માદો ઉઘરાવવા મંડળધારી તરીકે વિષ્ણુવલ્લભદાસ સ્વામીની પસંદગી કરી હતી. તેથી સંતો સાથે ઉના, કાંધી, તડ વગેરે ગામડાઓમાં ફરીને દેવનો ધર્માદો ઉઘરાવતા હતા. એ વખતે ફરતા ફરતા તેઓ ગીરના વડવિયાળા ગામે ગયા. એ ગામમાં એકાંતિક ધના ભગત નામે બ્રાહ્મણ હતા. તે સત્સંગી હતા, પરંતુ તેમની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી હતી. તેથી તેમણે વિચાર કર્યો કે બધા સત્સંગીઓએ ધર્માદો આપ્યો ને હું એક જ બાકી રહ્યો છું અને અત્યારે ઘરમાં કાંઈ છે નહીં. દેવનો ધર્માદો તો વર્ષો વર્ષ આપવો જ જોઈએ. એમ વિચારીને તેમણે પોતાની કાયમ માટે દાણા દળવાની ઘંટી હતી તે એક રાળમાં વેચી નાખી અને તે રાળ દેવના ધર્માદામાં આપ્યો. રોટલા અને ખીચડી કરાવીને સંતોને જમાડ્યા. બીજે દિવસે સ્વામીને ખબર પડી કે ધના મહારાજે તો ઘંટી વેચીને દેવનો ધર્માદો આપ્યો છે. તેથી વિષ્ણુવલ્લભદાસ સ્વામીએ તેમને મંદિરે બોલાવ્યા અને તેમને સમજાવીને કહ્યું કે ભૂદેવ, તમે ઘંટી વેચીને ધર્માદો આપ્યો તે ખૂબ જ ખોટું કર્યું. પોતાને કાયમ ઉપયોગમાં આવે એવી વસ્તુ વેચીને ધર્માદો આપવો એવી મહારાજની આજ્ઞા નથી. માટે આ રાળ પાછા લઈ જાઓ અને તમારી ઘંટી પાછી લઈ આવો. આમ કહીને પાર્ષદ દ્વારા ધના મહારાજને સ્વામીએ તેમનો રાળ પાછો અપાવ્યો અને કહ્યું કે પોતાની જે આવક હોય તેમાંથી જ ધર્માદો આપવો, પણ પોતાને નિત્ય ઉપયોગી જે વસ્તુ હોય તે વેચીને ધર્માદો ન આપવો. આમ સ્વામીશ્રી ધર્માદો ઉઘરાવવામાં પણ ખૂબ જ વિવેક દ્રષ્ટિ રાખતા. હરિભક્તોની આર્થિક સ્થિતિ જોઈને જ તેઓ દેવની સેવા કરવા પ્રેરણા કરતા. તેઓ શ્રી જ્યારે વૃદ્ધ થયા ત્યારે તેમનું જે મંડળધારી તરીકેનું સેવા કાર્ય તે પુરાણી સ્વામી ઉત્તમચરણદાસજીએ સંભાળ્યું હતું અને સ્વામી શ્રી વિષ્ણુવલ્લભદાસજીની સેવા પણ પુરાણી સ્વામીએ કરેલી હતી. સદગુરુ વિષ્ણુવલ્લભદાસ સ્વામી સંવંત 1930ની સાલમાં જૂનાગઢ સ્વામિનારાયણ મંદિરમાં જ અક્ષરવાસી થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સોરઠી સંતોમાંથી.